બુટલેગર અલ્પુ સિંધી અને તેના સાગરીતોએ અન્ય બુટલેગરને માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. વડોદરા શહેરમાં ગુપ્ત રાહે બે રોકટોક દારૂનો ધંધો બેફામ રીતે ચાલી રહ્યો છે, ત્યારે દારૂના ધંધાની સ્પર્ધામાં બુટલેગરો દ્વારા એકબીજા ઉપર હુમલા કરવામાં આવી રહ્યા છે. ત્યારે કુખ્યાત બુટલેગર અલ્પુ સિંધી તથા તેના સાગરીતોએ હરી લુધવાણી નામના બુટલેગર ઉપર ફતેગંજ વિસ્તારમાં મારક હથિયાર વડે હુમલો કર્યો હતો. બુટલેગર અલ્પુ સિંધી દારૂનો કુખ્યાત સપ્લાયર છે. એ અગાઉ જેલમાં હતો ત્યારે પણ તેના સાગરીતો દ્વારા ખંડણી ઉઘરાણી ચાલુ રાખવામાં આવી હતી. તે દારૂની એક પેટી પર 500 રૂપિયા ખંડણી માંગે છે. અલ્પુએ ખંડણી રૂપે કાર પણ આંચકી લીધી છે. કાર પરત માંગતા તેણે હુમલો કરી માર માર્યો હોવાનું હરી જણાવી રહ્યો છે.
પરમ દિવસે મોડી રાત્રે ફતેગંજ બ્રિજ પર એક બનાવ બનવા પામેલ, જેમાં એક ભોગ બનનાર છે એમને ચાર ઈસમોએ માર મારેલો છે એવો પ્રથમ ગુનો નોંધાયેલો હતો. હવે આ ગુનાની વિગત એવી છે કે જે ભોગ બનનાર છે હેરી લુધવાણી, એમને માર મારેલો હતો. એમના કહેવા મુજબ એમને જે માર મારનાર હતા એ અલ્પેશ ઉર્ફે અલ્પુ સિંધી, મુકેશ ઉર્ફે ચપટ, રવિ દેવજાણી અને રાજુ જે વારસિયાનો રહેનાર છે, એમના વિરુદ્ધ ગુનો નોંધાયેલા છે અને આ 307નો બનાવ બનેલો છે. આ ચારે આરોપી છે, એ ચારે ચાર આરોપીઓને પકડવા માટે પોલીસે ટોટલ, લોકલ પોલીસે ટોટલ 5 ટીમ બનાવેલી છે, ડીસીબીએ 2 ટીમ બનાવેલી છે અને પીસીબીની ટીમ પણ આ માટે કામે લાગેલી છે. એના માટે સીસીટીવી મેળવવા અને કઈ બાબતે મુખ્ય ઝઘડો થયો છે અને આ ઝઘડોનો કોઈ રિફરકેશન છે, મતલબ કે પહેલાં કોઈ ઝઘડો થયેલો હતો, એ બાબતે જાણતા ધ્યાને આવેલ છે કે વારસિયાની અંદર એક બનાવ બનેલો હતો અને એ બનાવ જે રવિ નામનો જે આ કામનો આરોપી છે એમણે ત્યાં ફરિયાદ હેરી, વિવેક અને કૃણાલ વિરુદ્ધ કરેલી છે. એ ફરિયાદ પણ નોંધાયેલી છે સિટી પોલીસ સ્ટેશન. જે 307નો બનાવ છે એ ફતેગંજ પોલીસ સ્ટેશન એરિયામાં બનેલો છે, બ્રિજ પર.